દેખાય.
મારું નામ નરસિંહભાઈ કમાભાઈ, ગામ કાંકરાવાડી.
ટીવીમાં આવે.
જય ગૌ માતા. આજ આપણે એક 5 વીઘાની તુવેર બનાવી છે. એમાં બે પ્લોટ પડ્યા, એક ગંગાનું બિયારણ છે, એક સુમનનું. એની અંદર આપણે 110નો ગારો તુવેરનો રાખ્યો છે. એની અંદર આપણે ગૌ માતાનું મૂત્ર, સાણ એનું બ્લીચિંગ કરેલું છે, વત્તા સાહે ખાતર ભરેલું છે અને 3 દાણ કટિંગ કરેલું છે. તુવેરને કટિંગ કરવાથી તમને અઢળક ફાયદો થશે. કોઈ માણસ એમ કહેતું હોય કે તુવેરને કટિંગ ના કરાય, તુવેરને કટિંગ કરાય. આજ એના આ લોમખા જુઓ, આજ 110ના ગારે આ બધું ભેગું થઈ ગયું છે. આજ એ ફાલી જ છે એવી. આજ તમે જોઈ લો, આ જોઈ લો, આ તુવેર તમે જોઈ લો, બરોબર. મારા ખેડૂત મિત્રોને હું વિનંતી કરું છું કે તમારી તુવેર ખાલી 50 દાડાની થાય તાણે એક કટિંગ આપો, બીજી 60-65 દાડે એક કટિંગ, બીજું પાછળ ને પાછળ આપી દો અને એક 70 દાડે કટિંગ આપશો ને અઢળક તુવેરનું ઉત્પાદન આવશે. આની અંદર તમારે કોઈ દવા નહીં છાંટવાની. લીંબુડીનું તેલ, લીમડાનું તેલ આવે ને એ 25,000 કન્ટ્રી અદામા કંપનીનું આવે છે. એ તમને 750 રૂપિયામાં લીટર પડશે. એનો તમે ડોઝ મારી દો, કોઈ મોલો મચ્છી નહીં રહે, કોઈ ઈયળ નહીં રહે. તમે બે ડોઝ મારી દો, ખાલી એક ડોઝ મારશો ને તોય એની અંદર જીવાત નહીં આવે. અને એ આપણે એમ કહેવાય ને કે એક ઓર્ગોનિક કહેવાય, લીંબુડીનું તેલ એક ઓર્ગોનિક કહેવાય. અને તમારે હેક નહીં અદામા કંપનીનું મળે છે, મેક્સવેલનું, બરોબર, અદામા કંપની. અને એની અંદર 25,000 કન્ટેન આવે, બરોબર. 25,000 કન્ટેન એટલે બહુ કહેવાય. કોઈ તતડિયા, કોઈ જીવાત કે કોઈ ઈયર કે કોઈ ફૂદા નહીં બે આવે એવું મારું અનુમાન છે. અને આપણે એક સ્પ્રે આપેલો છે આની અંદર અદામા કંપનીનો લીંબુડીનો તેલનો. તો મારા મિત્રોને એવી વિનંતી કરું, જે વ્યક્તિ તુવેર કરે એને કટિંગ તો ફરજિયાત આપવું. એનું કારણ કે આ 110નો ગારો તમે જુઓ તો ખરા, આજે એનો માલ આવ્યો એ જુઓ, ફૂદડા આવ્યા એ જુઓ. આની અંદર કદાચ 10% 15% ખરીદાયા વરસાદ આવતા તોય કોઈ ઓલી થશે નહીં. જય ગૌ માતા.